નમસ્તે, જય માતાજી મિત્રો. ઘણા સમય પછી છે વીડિયો બનાવવાનું થાય છે. આજના વિડીયોની અંદર પુસ્તકો વિશે વાત કરવી છે કે પુસ્તકો છે સૌથી શ્રેષ્ઠ મિત્ર કહેવાય. કોઈ પણ માણસના મિત્રમાં ગણતરી કરવી હોય તો એ સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ મિત્ર એટલે પુસ્તકો. પુસ્તકોને ખૂબ જ સારી રીતે વાંચવા જોઈએ અને તેનાથી સતત કંઈક ને કંઈક અમને શીખવા મળે છે. પુસ્તકો વાંચવાથી કંઈક જ્ઞાનમાં પ્રાપ્તિ થતી હોય છે અને એ પુસ્તકો વાંચવાથી અને ઝીણવટપૂર્વક વાંચવા જોઈએ. થોડું વાંચીએ પરંતુ સારું વાંચીએ. એક સારો એવો પ્રસંગ યાદ આવે છે કે રોમની અંદર ઘણા વર્ષો પહેલા રોમની અંદર પોપનું એક પુસ્તકાલય હતું. પોપ નામનું એક પુસ્તકાલય હતું અને એ પુસ્તકાલયની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ વાંચવા માટે, અભ્યાસ કરવા માટે આવતા હતા. એમાં એક પુસ્તક એવું હતું કે જે એક બાજુ આમ ધૂળ ખાતું પડ્યું હતું. કોઈ એક તત્વજ્ઞાની દ્વારા છે પુસ્તક લખાયેલું હતું અને તેમાં કોઈને રસ પડતો ન હતો, કારણ કે તત્વજ્ઞાન વિશેનું બધું પુસ્તક હતું અને એટલે એ કોઈ વિદ્યાર્થીઓ કે કોઈ અભ્યાસ કરવા જે કંઈ આવતા એમાંનું એ પુસ્તક કોઈ અટતું નહીં, ધૂળ ખાતું હતું. પરંતુ એક વિદ્યાર્થી હતો, ગરીબ વિદ્યાર્થી હતો અને તે વિદ્યાર્થીને પણ તત્વજ્ઞાનમાં ખૂબ જ રસ હતો. એટલે એ આ પુસ્તકાલયની અંદર આવે છે અને જુએ છે, અલગ અલગ પુસ્તકો વાંચે છે. એમાં તેની નજર તો કે એક આ પુસ્તકાલય પુસ્તક પર છે પડી, જે મહાન એક તત્વજ્ઞાની દ્વારા આ તત્વજ્ઞાન વિશેનું પુસ્તક લખાયેલું હતું. ધૂળ ખાતું જે પડ્યું હતું એ પુસ્તક એમને લીધું. એમાં તેને ખૂબ જ રસ પડ્યો અને તેને વાંચવાની શરૂઆત કરી. એમાં એક પેજ ઉપર, એક પાના ઉપર એક નોંધ લખેલી હતી કે આ પુસ્તકનો જે અભ્યાસ કરનાર વ્યક્તિ તે પ્રોબેટ કોર્ટની અંદર જઈને એક ફાઇલની માંગણી કરે. પ્રોબેટ કોર્ટ શું છે? પ્રોબેટ કોર્ટ શું છે પેલા એ સમજીએ. પ્રોબેટ કોર્ટ એટલે કે એક એવા પ્રકારની કોર્ટ છે કે જે કોઈ પણ વ્યક્તિ પોતાની જે કંઈ મિલકત છે એ મિલકત જ જે તે વ્યક્તિને વારસામાં આપવા માંગતો હોય તે વ્યક્તિનું નામ તો કે પ્રોબેટ કોર્ટમાં છે નોંધાઈ આવે, અથવા તો પોતાના નામની જે કંઈ મિલકત છે જે કોઈ પણ વારસામાં આપતો આપવા માગતા હોય જે કોઈ પણ વ્યક્તિને, જેટલા વ્યક્તિને, તેના નામની નોંધ કરાઈ આવે છે. અને એમના વયા ગયા બાદ, મૃત્યુ પામ્યા બાદ તો કે પ્રોબેટ કોર્ટ છે તે સરખે હિસ્સે અને ન્યાયિક રીતે પોતાની વારસાની જે કંઈ મિલકતો છે હતી એ બધી વહેંચી દે છે સરખે હિસ્સે, જે મુજબ જે તે વ્યક્તિ પોતે નોંધ કરીને ગયો હોય તે મુજબ. આવી કોઈ એક પ્રોબેટ કોર્ટ હોય છે. એટલે એવી જ રીતના જે તત્વજ્ઞાની હતો એને એક પુસ્તક, એ પુસ્તકની અંદર એક નોંધ કરી હતી કે આ પુસ્તકનો જે કોઈ અભ્યાસ કરે છે તે તો કે પ્રોબેટ કોર્ટની જઈ અંદર જઈ અને એક ફાઇલની માંગણી કરે. લખ્યું હતું એ મુજબ તો કે પેલો ગરીબ વિદ્યાર્થી છે એ જાય છે પ્રોબેટ કોર્ટની અંદર, એક ફાઇલની માંગણી કરે છે અને ફાઇલની માંગણી કરતા અને એ ફાઇલમાં છે એવું લખેલું હતું પેલા તત્વજ્ઞાનીએ કે આ પુસ્તકનો જે કોઈ અભ્યાસ કરવા આવે અને પ્રોબેટ કોર્ટની અંદર જો આ ફાઇલની માંગણી કરે તો તેણે મારા વારસામાંથી ત્રણ લાખ પાઉન્ડ આપવા. ત્રણ લાખ પાઉન્ડનો વારસો છે એના પેલે કેટલી મિલકત એને આપવી પોતાની મિલકતમાંથી. એટલે સમજો કે એ પુસ્તકનું જો ઝીણવટપૂર્વક એ વિદ્યાર્થીએ તેનું વાંચન કર્યું અને અભ્યાસ કર્યો અને તે કહ્યા મુજબ એ પુસ્તકની અંદર એ જાય છે અને તેને ત્રણ લાખ પાઉન્ડ તો કે એ વારસદાર બને છે, એ મિલકત એમની બને છે. પુસ્તક વાંચવાથી અને ખૂબ જ ઝીણવટપૂર્વક વાંચવાથી એ ગરીબ વિદ્યાર્થી નું આખું ભાગ્ય જ છે બદલાઈ જાય છે. ત્રણ લાખ પાઉન્ડ નો એ માલિક બની જાય છે અને તેમને તે મળવાપાત્ર મળી જાય છે. અને એટલા જ માટે કે કોઈ પણ પુસ્તકો એ આપણે વાંચવા જોઈએ, ખૂબ જ સારી રીતે વાંચવા જોઈએ. ભલે થોડું વાંચીએ પણ સારું વાંચીએ. રોજે રોજ દસ મિનિટ, પંદર મિનિટ, ત્રીસ મિનિટ કોઈને કોઈ પુસ્તકનું વાંચન છે આપણે કરવું જોઈએ. કેટલા બધા લેખકોએ ઘણા બધા સારા પુસ્તકો લખ્યા છે. સતત છે એ વાંચન કરતું રહેવું જોઈએ. હું તો છે વિદ્યાર્થીઓને પણ હંમેશા કહેતો રહેતો હું છું કે તમે છે પાઠ્યપુસ્તક જ નહીં, પરંતુ તમે કોઈ એક એવું પુસ્તક, ઘણા બધા લોકોની આત્મકથા છે, મહાન મહાનુભાવોની, મહાન લોકોની, તો એના તમે રોજ તો કે દસ પંદર મિનિટ કે અડધી કલાક એ વાંચો. કંઈક વાંચશો તો કંઈક બોલી શકશો, કંઈક એમાંથી નવું જાણવા મળશે. અને પુસ્તક એક એવું મિત્ર છે કે જેની પાસે કોઈ અપેક્ષા જ નથી હોતી, નથી આપણે પણ રાખવાની હોતી કે નથી એને પણ રાખવાની હોતી, અને ક્યારેય એ દુઃખ લાગતું નથી. એટલા માટે પુસ્તકો છે ને શ્રેષ્ઠ મિત્રો ગણવામાં આવે છે. એટલા માટે પુસ્તકોનું હંમેશા છે વાંચન કરતું રહેવું જોઈએ. ઘણું બધું છે જાણવા અને શીખવા મળે છે. એટલે નાનકડો છે વિડીયો બનાવવાનો પ્રયત્ન છે કર્યો છે. પુસ્તકો વાંચવાથી તમારો અને આપણો માનસિક છે એ રીતે વિકાસ થતો હોય છે. એટલે જો આ વિડીયો છે તમને ગમ્યો હોય તો તમે મને કમેન્ટની અંદર જરૂર જણાવજો કેવો લાગ્યો વિડીયો. ઘણા સમય પછી છે આ વિડીયો બનાવવાનો સમય મળ્યો છે, એટલા માટે આ પુસ્તક ઉપર છે એક નાનકડો વિડીયો બનાવવાનો પ્રયત્ન કર્યો છે. જય માતાજી.